સરપંચ સારું હતું લ્યા ભાઈ ભગત.
વાત સાચી, વહીવટદાર હતો તો કોઈ ચિંતા નથી.
કેમ કહેજો, હવે તો શું કરીએ યાર?
પણ મારી વાત તો સાંભળો તમે,
જો પહેલા નતા એ કે ભાઈ આપજો અમન, સીધે ખબર બોલજો તમે અમન આપજો. હું કોઈ કોઈ માગવા આવ્યા હતા હું જો આપજો સરપંચ.
આલજો વોટ આલજો.
અને વળી હવે તો હું તાકી સર સાહેબ હા થઈ જા બસ એટલું કહીશ, પણ બીજું કોઈ કહેવા.
ભલ્યા ભાઈ, તમે સમજતા નહીં વાતને. આ ત્રણ દાડોથી આ ગટર પાણી ફૂટી ફૂટી નીકળી જાય છે, બરોબર?
આ આ આ ત્રણ દાડાથી પોણી જાય છે, ત્રણ દાડાથી આ ત્રણ દાડાથી જાય છે યાર.
સરપંચ સરપંચ જોવાય આવતા નહીં.
તાર આ અમદાવાદ આ ત્રણ દાડાથી પોણી મારે ફૂટી છે આ ઘરના આગળ, પણ કોઈ સરપંચ કોઈ કહેવા આવે આવતું નહીં. બોલો તમે શું કહો છો?
મારી વાત સાંભળો, પણ આપણે તો પેલા ડેપોટી સરપંચને લાયા છીએ ને, તો ડેપોટી વાળી વાત તો હોભળતા જ નહીં,
તાર એમ નહીં, એ તો નળો ભાઈ તો કઈ તાકતા જ નહીં આપણે. એટલે એ મારા કાલે ભાઈ છોકરાને પેલું શું કે ફોર્મ ભરવું હતું તો પેલું સિક્કો મારવા ગયો તો નરાભાઈ પૂછ્યું કે સાહેબ નહીં હાજર.
કદીએ તાકતા નહીં. ફોરમ ભરવું તું
બોલો છતાં બહારમાં આવી ગયા.
ફાર્મો આવે, સરપંચ આવે છે,
અરે આ માર તો હું બહારમાં હું તો મારે મારે બહેરું કાર્ડ પડ્યું અમો યાર, તો મારે દવા હા દવાખાને લઈ ગયો તો સરપંચમાં હું
મોંમાં પડ્યું. વાત કહું, આપણે બધા ભેગા થઈને સરપંચ પાસે જઈએ, ડેપોટીને બેને ભેગા કરીએ તો ગટર વટ કરાવો ગામમાં.
મારે તો નહીં આપવું યાર, મારે આપવું જ નહીં. અને એક જો એક તો સરપંચ હું લાવવાનો નહીં, મારે તો લાવવા જ નહીં. અરે અરે આવે તો કે મને આપજો.
અલ્યા ભાઈ સરપંચમાં હોભળો,
વળી ઓમ વળી ઓમ બોલશી, વળી ઓમ બોલશી ભાઈ લોકો અમને આપજો, કોઈ માગવા આવ્યા છું એવું ના હોય યાર. પછી વળી અમે કહો ને સાહેબ આટલું એટલે થઈ જા.
અલ્યા ભાઈ મારી વાત હોભળો, સરપંચ તો ગોમનો રાજા કહેવાય અને સરપંચ રાજા કહેવાય.
કોઈ રાજા બાજા કોઈ ના હોય, હવે તો બધું ના હોય લ્યા.
અને આ સરપંચ બધું એ કોઈ સરપંચ ના કરે, સરપંચ મજૂરી લાવીને મજૂરીઓ પાસે કરાવી આ કોમ.
અલ્યા
સરપંચ કરતા આપણે રાજા હારા, તમે અમે બે હારા કહેવાય.
હે
હા
આપણે બહાર નીકળે તો વસ્તી આપણને બોલાવે.
લેહડો સરપંચ પાસે જઈએ,
લડો
હરો હરજો.
લેહડો હેડો.
હળો ફરિયાદ લે હળો.
બરાબર.
સરપંચ, આપણા આજે કમિટી હોલ બનાવ્યો પણ હવે કોમ તો બાકી જ છે, બરોબર?
હા બોલો. હા, પણ આ આ તો ગ્રાન્ટ આવી જશે ને આપણે,
આ ગ્રાન્ટ આવી છે પણ હજી આ કોમ બાકી છે, એ શું કરવાનું તમારે?
એના માટે આપણે કારીગરો ખોળી લાવવા પડશે.
ના ના, કોન્ટ્રાક્ટર તો આવ્યો હતો, મને કાલ મળ્યો તો, મને ફોન કર્યો હતો કે સાહેબ આપણું કોમ અધૂરું છે એટલે થોડો સિમેન્ટ લાવવાનું કહેતો હતો.
બરાબર
તો કીધું ભાઈ તને કોન્ટ્રાક્ટ અમારા સરપંચે આપેલો જ છે તમને. તો કીધું સરપંચને વાત કર્યો તને, એટલે હું તેમાં તમને વાત કરવા આવ્યો હતો.
બરાબર.
કીધું આ અધૂરું કામ છે એ પૂરું કરવું પડશે આપણે.
જો હવે આપણા હાથમાં આ બધું છે ને, હવે એને કોઈ વાતની ખામી મૂકવાની નહીં.
હોવા કેમ કે જો ના કેમ કે ગામવાળા આપણને ચાહીને આપણને ચૂંટ્યા છે. તમને સરપંચમાં, હું ડેપોટીમાં છું, બરાબર?
હમ
એટલે તમને જે ના કહે એ બધા મને આવીને કહે કે સરપંચ તમે શું કરો છો, કોઈ ખ્યાલ રાખતા નથી ને અમારા ગામમાં પાઇપો તૂટી ગઈ.
બરાબર.
એટલે હવે શું, જો બીજા ફેરી આપણે આવવું હોય તો પછી આપણે બીજા ફેરી આવવું હોય તો પછી આપણે કામ તો કરવું જોઈએ ને ગામમાં, અને કામ કરશો તો જ બીજા ફેરી ગામવાળા આવે, કારણ કે કામ ના કરો.
ના ના, મહેનત કરવી પડે. મહેનત કરવાની ને આપણે જુઓ જે પૈસા આવે છે ને એને સારી રીતે વાપરી અને બધું ગામમાં સુધારો કરે જવાનો.
હા હા અને ગ્રાન્ટ સરકાર આપે તો આપણે ગામમાં જ વાપરવાની હોય ને.
હમ આપણે જો મારે કોઈ એવા પૈસા હું ખાતો નહીં, તમને ખબર છે, બરાબર છે?
આપણે તો શું કરે, સરકાર આપે કામ કરવાનું. ના, ખાવાની વાત નથી. આમાં ખાવાનું ક્યાં આવે છે? આપણે શું કામ ખાવું પડે?
હા, ના રે.
આપણે આપણે અમે આપણને જે મહેનતનું મળવાનું જ છે અને આપણે સેવા કરવા માટે આવ્યા છીએ, બરાબર?
હમ
ગામની સેવા તો કરવી જ જોઈએ ને. સેવા કર્યા વગર તો ચાર.
તો પૈસા આપણે બે પહેલા પહેલાથી જ આપણે.
હા, અને એવું હોય ને તો તમે જે તલાટી જોડે હોય
હવે તો
હા,
એ પણ તમારે તલાટી જોડે લઈને કદાચ લઈને કામ કરાવી જવાનું જે હોય,
ભગત, હા
સારું સારું
ભગત,
બરોબર ને?
સારું.
સરપંચ સાહેબ
આપણે આ અમથો બાદા સરપંચ એ કે શું કોમ થતું પણ.
ઓ ભાઈઓ, આવો.
આવો આવો આવો.
હા સરપંચ સાહેબ મજામાં?
આવો
અલ્યા આ તો ડેપ્યુટી સરપંચ ને સરપંચ બે ઊભા છે હોય.
આ આ તો આ તો ટેપોની સાહેબ છે.
બે બે હાજર વખતે હાજર વખતે હાલ હાજર.
હા
આવો આવો આવો.
તમે પોતે ટેપોની સાહેબ ને?
હવે સાહેબ
હા, બોલો બોલો, શું થયું યાર?
તમે બધું કોમ કરો છો.
અમે બેઠા હોય ને તમને તકલીફ શું પડે?
બંધો.
હા,
આ અમારા અમથોબા સરપંચમાં આયા ખબર યાદ છે તમને?
ઉવ્વ.
બે હજાર બેમાં.
હા તો
અને એ વખતે અમારો કોટ છે ને ઘરનો ઘર ઊભો કર્યો.
હા, હે,
અને તમે તો સાહેબ આ આ ટેપોની સાહેબને તો અમને સિક્કો નહીં મળવા દેતા તાર કોઈ કોઈ યાર.
કેમ ના મારવા જોઈએ યાર? તમારે એટલે તકલીફ શું છે?
અને આ અમારા ઘરના આગળ પોણી ફૂટ્યું ગટર અમાર મારા ઘરના આગળ.
ચોકડા ફૂટ્યું ના હોય એવું તો આપણે કાલે જ નીકળ્યા.
અરે ગટર ફૂટી પાણી કેટલું
અને માર
એ
નીકળી જાય છે.
બહેરું પૈસા આલો, મારા બહેરો પગ ભાગી ગયો.
સરપંચ, એ સરપંચ, કાલે આપણે બે જણા તો રાઉન્ડ નતો માર્યો, આપણે નીકળ્યા હતા
રાઉન્ડ મારો તો પણ આ કદાચ
જો જૂઠું બોલી
તો પછી.
કોઈ આપલા પેલું જેસીબી ક્યાં થઈ?
અલ્યા ભાઈ તમે આવીને જુઓ સાહેબ, બરોબર? તો તમને ખબર પડે. જોયા વગર તો કોઈ ખબર પડવાની નથી.
મને ખબર છે, ત્યાંથી પેલી મોટી ગાડી નીકળી હતી ને એટલે પાઇપ બાઈપ પડી ગઈ.
અરે હોવે, પેલો સિમેન્ટની ગાડી નીકળી એટલે કદાચ દબી હશે પાઇપ.
આમાં તો હવે
તે તો ચિંતા મત કર.
હા ને પાણી બધું નીકળી ગયું ખૂબ.
એ ટેપોની
કે અમે આપણે કાલે તો કોરું હતું યાર.
એ ટેપોની સાહેબ અમારા અમથોબા હતા સરપંચમાં, અને એવું કોમ થતું એવું તો અમે અમે હરા ખરે કરી કોમ કરતા.
હા, એમ હા હા હમ
હા આ અમથોબા અને અમથોબા ને જવાની જેવી અને આમ નીકળીને, અને તમે તો નીકળતા જ નહીં ઘરમાંથી. તે બહેરો ના પાડું તમે ટેપોની સાહેબ અને સરપંચ ને એવું તાર તાર પછી વાત કરો હો.
ના અલ્યા ભાઈ, હોભળ ભાઈ શેઠાભા, થોડું મારી વાત હોભળો.
હા
તમે છો ને ઓમ તો ઉલીડી ઉલીડી અને અમાર વખતે તમે ઉલીડી અમથાબાનમાં બેસી ગયા હતા અને હવે કોમ પડ્યું, કોમ પડ્યું એટલે સીધા અમાર કને આયા છો.
હા ચાલ તમને મારવા મેં આયા ઉલડી ઉલડી તો તમે ટેપોની સાહેબ એટલે તમને કહેવું પડે તાર.
એટલે હવે હવે કહેવાનું તો અમારે
પણ તમે કેમ બોલો? આ
સરપંચ તમે તો
કહેવાનું.
બે સરપંચ આ તમારે
કોક કહો બે શબ્દો.
અલા ભાઈ, આ લોકો એ મારી વાત સાંભળો, હવે બૂમો
તમારે નેના યાર.
હા સર સરપંચ વાત કરો તમે.
મત પાડો. તમારે બૂમો પાડવી નહીં પડે અને આજથી આ બધું આયોજન તમારું
ના હાલ જ મારે ઘેરથી પગ ભાગ્યો તાર.
લે લે બતાવજો હમણાં કયો પાણી આવે છે.
ઓમ ઓમ
લઈ લો, લઈ લો.
લે બતાવી દો.
બતાવી દો.
લે હડો
લે હળો,
પગ પગને ટુકડા ટુકડા કરી
લે હડો
લે હળો,
નાખ્યા.
તમને બતાવીએ.
હળો, બતાવો
ના
લે હડો
તાર હું
ના
બતાવો.
બતાવો યાર ભલા આદમી.
તમે હાલ કોમ બંધ કરે, હાલ જ પાઇપ ફિટ કરાવી દો.
અલા, તમે વાત
કોમો અમે તમને લાયા છીએ, કોઈ તમે નહીં આયા.
હોવે.
મારી વાત સાંભળો,
તાર એવું ના હોય યાર.
હા હા, તમે જ તમે જ આયા છો.
તાર આ તો અમદાવાદમાં આવો કે અમદાવાદ તમે પાસે પડો યાર.
આગેવાની ના હોય
હા
અમદાવાદ તમે આવો કે યાર તમે તમે તમે
આગળ આગળ થો.
ભાઈ.
સરપંચ જૂના છો યાર.
હું શું કહું છું,
તાર તમે
હા
થઈ ગયા હવે તો પતી ગયું.
જૂના સરપંચ છો.
ના ના
ઓમાં તો યાર મારી મારી
તાર
આબુ જ પડે ને તાણે.
વાત સાંભળો.
હા
એ ભાઈ, આ ભાઈ આ
ગોમાં ગટરો ફૂટી
મામા ને
ભાઈનું શું નામ?
ફૂટીને જાતી હોય.
આવું પડી કોઈની વાત
આમનું શું નામ?
હા તો હવે આની હું તો આની વાત જ સાંભળતો નથી,
હા,
ઈયો ને હું બોલે ના છું પેલા
કારણ કે આ તો નકમનું છે. જે થોડી વાર
હા, એ આમ સાહેબ, હા, આ ભાઈનું શું નામ?
એટલે અમારું ઓમ છે.
તમને ખબર નથી ત્યાં તો
વાત કહું કોક કહેજો ના પાછી કેસ બેસ થાય પાછું તમે મોય આવશો પાછા.
અરે
જો મોમો સરપંચનું પાછું આગળ હોય આ તમારું બોલાઈ જાય છે મોંથી.
ઓય ખબર રાખજો. વાહ, નાલા બોલાય એવું.
ઉવ્વ ઉવ્વ.
એવું તો વાત છે.
કદી હેડતા જ નહીં આગળ, પાછા પાછા રહ્યા.
અલ્યા જો અમથોબા, મારી વાત સાંભળો, અમથોબા સરપંચમાં હતા એ વખત અમથોબા આપણે એમને એમને પણ સારું જ કામ કરેલું હતું.
શું કર્યું યાર?
અને હવે અમારો વારો આવ્યો.
આ જુઓ સાહેબ, આ પાણી હેડે જુઓ, આ ભરવાનું છે
અલ્યા
આ જોજો, આ આખું માણસ ઓમ થઈ જાય તો પાણી જતું હેડે જોજો.
તાકો.
સાચી વાત છે પાણી તો.
તાર આ જો ફૂટા, જો ફૂટ્યું.
અને આ જુઓ આયા, આ પાણી જુઓ ચેલા નીકળે છે.
આ જો, આ ગંધ મારે, ગંધ
આ જુઓ,
ઓહો અલ્યા સરપંચ,
વાસ મારે, વાસ.
આ જુઓ પાણી કેવું નીકળે છે.
મને લાગે આ પાઇપ પાણી પીવાની પાઇપ તૂટી લાગે છો.
હા, આ પીવાનું પાણી છે ને, આપણી ગાડી અહીંયા જ નીકળેલી છે, બરાબર?
ઓહો, એટલે હા, એટલે
આ પેલો ડુઓ નીકળે, ડુઓ.
હોય એટલે એક કામ કરો, હમણે આ
એટલે આપણે એક કામ કરો, કોને રિપેરિંગ કરાવી દો, કારણ કે આ
મજૂર લાવી.
અત્યારે
અમારે મારી બહેની કાલ ઓમ કરી કૂદવા જાય ને પગ ભાગી ગયો, એના પૈસા કોણ આપશે?
પીવાની પાઇપ પીવાની પાઇપ છે એટલે મેન
એ અમારે જોવાનું ના હોય.
સબ
એટલે આ કયા ગામનો છે?
મેન લાઈન.
આપણા ગામનો છે?
શું યાર તમે?
એટલે એ ભાઈ તારી વાત બધી અમે હવે તું બંધ ઓછું બોલો.
હા, તમે ડેપોટી જો.
તું તું છે ને એક આ
હા હા,
એ આ આ આ આમાં તને ખબર ના પડે,
નોર્મલ એક પાઇપ તૂટી એમાં તું અમને આવી રીતે વાત કરી ત્યાર પછી આ તો થઈ જાય, કાલ કરાવી દઉં ભાઈ.
ના
સમજણ પડે છે?
ના કાલની હાથે જ
ના ભાઈ, એ ડેપોટ ડેપોટ સરપંચ, અત્યારે બે મજૂર બોલાય
હા
હા,
અને તમે તારે કોમ પટાઈ નાખો.
હા તે હું
આપણે હળમાલા જતા રહી બધા ખોટા,
પણ હું કાં આપણે શું
સાચી વાત.
બરાબર કે
અલ્યા ભાઈ ગામમાં રહેવાનું હોય ને શું હરમરા કરવાના આવે છે યાર.
ના? ના હળમાલા ના કરવા, એ તો ફૂટીએ
એમ ના.
પણ અમારે
તમે તમે
જાય ને વગર થાય, પણ
તો તમે
વાતો
વગ કરવું પડે.
તમારે બધા હરખા જ હોય.
ભગત, તમે નતા કે તમે ઓ ફેરા ખાતા હતા.
તમે હોભળો
આમ એક જાય બીજું આવે ને ત્રીજું જાય ને બીજું,
એ તો ભાઈ ઓટ ફેરા ખાવા પડી,
ના આવો છો
એક કામ કરો ભાઈ,
હોભળો, તમે તો તમે મારે એટલા હોય ને આ ભાઈ એટલા હોય, અમારે તો આખું ગામ અમારે બધા સાથે જ હોય.
એમ ના. અમારે આમ તો જૂના સરપંચ, માજી સરપંચ હતા ને,
અમારે એવું ના હોય કે આનું કામ ના કરવું ના, અમારે આયા એટલે અમારે બધાનું જ કામ કરવાનું હોય, બરોબર?
બધાનું કામ કરવું પડે, વાત સાચી છે.
આમ તો તમે તો કોઈ બોલો
અલ્યા મારા હાથે કોઈ દાડો કોમ બંધ થયેલું ખરું
અમથાબા
હું,
આ પંચાયતનું?
પણ તમે થઈ જાઓ સરપંચ હોય કાઢ નાખું હું, ચિંતા કરો.
ના, મારે હવે તો હવે હવે બીજા.
પાંચ વર્ષે વાત,
હા હા,
પાંચ વર્ષે આવશે અને કેવું કેવું
પાંચ વર્ષે જ આવે ને તાણે.
અને આ તમે હાલ હોભળો, આ તમે હાલ વાતો કરો છો ને, એક ફેર ફોર્મ ભરો અને જીતો પછી કોમ કરો તારે ખબર પડશે.
મારા હલાય તો ખરા પછી. હા, અરે હું ફોરમ તો ભર્યું, હું ફોરમ તો ભર્યું, ફોરમ ભર્યું મેં.
વાતો કરો. હા
શેનું ફોરમ ભર્યું
આ પૈસા લેવાનું પેલું પૈસા એ ફોરમ ભર્યું હતું મેં, પણ હજી પાસ થયું જ નહીં મારા.
એ હે એ તો
હા,
વગર આનો હશે પૈસા આવે
આવશે.
એનું પાસ મારે સરપંચ નહીં બનવું યાર.
તાણ.
હા
ગોમને બધી વસ્તુ બને, વસ્તી ગાળો બોલે
સારું હેડો, હવે અમે એક કામ કરો, આપણે મજૂર બે લાવી અને આપણે કરાવી જઈએ, બરોબર?
આ લોકો મજૂરી કરતા નથી.
અને કહેતા હોય તો એક કામ કરો ને, પૈસા અમે આપીને તમે જાતે જ ખોલી.
તો તમે અમે તમે મજૂર લાગીએ છીએ.
અહીંયા એવું ના હોય, ગામનું કામ હોય તો કરી આવે.
આ કરો લે આવો મને આમ સાહેબ બોલો કઈ યાર તમે તમે તો બોબડા છો, શું બેડા છો તમે?
અલ્યા હું બોલું, આ હોફળું છું હું ના બેરો નથી આ.
શું યાર?
મારી વાત સાંભળો, હવે એમ કરો, તમે કોમ ચાલુ કરજો પરું,
હા
હા,
પૈસા તમારે આલ દે.
હા
હું તો ના કરું યાર, મારે ઘેર કદી નહીં કરતો, ઘેર ખાલી આમ બૈરું કે કોમ કરું પણ હોય ના કરું કદી હું.
વાત કરો, બૈરું મારતું હશે
એટલે આ
વાતો કરો એ તો ગમે ને થાય તમારું લે ભગત તાન
તમારે ખૂણામાં. ના ના, બૈરું ખૂણા મારતું છે.
સારું હેડો ભાઈ, મજ
ભગત તમને હું આલું પૈસા કોમ કરતો તાન.
હા,
ભાઈ શાંતિ રાખો. હવે આ મજૂર લાઈન સરપંચ આપણે આર્યો રાઉત કરાવી દઈએ.
અમે સરપંચ હતું તો તમે યાર ડેપોટી મને રાખો ડેપોટી સાહેબ.
હો ને, શું કીધું?
આ ભાઈને તું નહીં મજા આવતી યાર.
એટલે
અમારે ઘર
જો
બરોબર બરોબર બરોબર. આ નિમો આ નિમો ને આ કેટલું બોલે છે?
એ તો ભાઈ વસ્તીએ ચૂંટી લાયા હોય એ રીતે ડેપ્યુટી સરપંચ થાય.
ના ના, આ ડેપ્યુટી બનવું હોય ને, હે, તો પેલા પેલા સભ્યમાં આવો, પછી ડેપ્યુટી બનો.
આ તો સરપંચ હું હોરે ભાઈ હોય રે, આમ તો માણસ સારો હતો, તમને નીકળતો યાર.
એમ એમ ના ડેપ્યુટી બનાય, વાત કરો ડેપ્યુટી.
સરપંચ સાહેબ માફ કરજો, એમ એમ વાત નહીં.
તમારે તમારે આ કામ થઈ જશે ને, વચમાં બોલવાની જરૂર નથી.
હા હા, ચલો,
આ કામ છે ને
હારું હારું ભાઈ, થઈ જા. હારો હારો ભાઈ,
હેડો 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 સર.
બરોબર.
આવજો
આજ ના થાવ છો
હા,
આવજો હો ભાઈ.
બા,
આવજો આવજો.
ઓય
એ સરપંચ સાહેબ આવજો.
આજ ના જ.
હા, ત્યાં થઈ જા. હેડો, સારું, આવજો.
હા, કોઈ આ તમને ખબર નહીં.